નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, Navratri શરૂ થઈ ગઈ છે તો માતાના આશીર્વાદ મળી રહે તે માટે આપણે સાંભળીશું નવરાત્રિની કથા વિશે અને નવે નવ દિવસ જે માતાજીની પૂજા થાય છે તેની કથાઓ વિશે. જો તમે માતા દુર્ગાના ઉપાસક છો તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય મા દુર્ગા અવશ્ય લખજો અને જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, જેથી મા દુર્ગાની કૃપા આપણા સૌ ઉપર બની રહે. પ્રથમ દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં અને ખાસ કરીને શક્તિ ઉપાસનામાં એક મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. માતા શૈલપુત્રી એ હિન્દુ ધર્મના નવદુર્ગાના સ્વરૂપમાં પ્રથમ દેવી છે. નવદુર્ગાના નવ રૂપો છે અને નવરાત્રિના પહેલા દિવસે માતા શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. શૈલ શબ્દોનો અર્થ પર્વત થાય છે. આથી માતા શૈલપુત્રી પર્વતરાજ હિમાલયની પુત્રી છે. તેઓ સાક્ષાત પાર્વતીજીના રૂપ તરીકે ઓળખાય છે, જેમણે શિવજી સાથે વિવાહ કર્યા છે. માતા માતા શૈલપુત્રીના જન્મ અને ઇતિહાસની શરૂઆત સતીના જન્મથી થાય છે. પૌરાણિક કથાઓ અનુસાર સતી પ્રજાપતિ દક્ષની પુત્રી હતી. દક્ષ પ્રજાપતિ બ્રહ્માજીના મનથી જન્મેલા પુત્ર હતા અને તેઓ દેવતાઓમાં એક પ્રતિષ્ઠિત સ્થાન ધરાવતા હતા. સતી બાળપણથી જ ભગવાન શિવની ઉપાસક હતી અને ભગવાન શિવને પતિ રૂપે મેળવવા માટે તેમણે તપસ્યા પણ કરી હતી. પરંતુ સતીના પિતા દક્ષને ભગવાન શિવ સાથે સતીના લગ્ન પસંદ ન હતા. દક્ષ પ્રજાપતિને શિવજીનું રૂપ અને તેમની જીવનશૈલી વિશે ખૂબ જ વાંધો હતો. પૌરાણિક કથા અનુસાર દક્ષે એક મોટા યજ્ઞનું આયોજન કર્યું હતું, જેમાં ભગવાન શિવને આમંત્રિત કર્યા નહીં અને અન્ય તમામ દેવતાઓને બોલાવ્યા હતા. પ્રજાપતિ દક્ષે તે યજ્ઞમાં તમામ દેવી દેવતાઓને આમંત્રણ મોકલ્યું હતું, પરંતુ ભગવાન શિવ અને દેવી પાર્વતીને આમંત્રણ આપ્યું નહીં. દેવી સતી જાણી જાણતી હતી કે તેના પિતા ચોક્કસપણે આમંત્રણ મોકલશે, પરંતુ તેવું થયું નહીં.
તેઓએ એ યજ્ઞમાં જવા માટે ખૂબ જ બેચેન હતા, પણ મહાદેવજીએ આમંત્રણ ન હોવાના કારણે ના પાડી દીધી. સતીને આ વાતને કારણે ઘણું દુઃખ થયું અને તે આમંત્રણ ન હોવા છતાં પિતાના યજ્ઞમાં હઠ કરીને દેવી સતીએ યજ્ઞમાં પહોંચી ગયા. તેમણે જોયું કે કોઈ પણ તેમની સાથે આદર અને પ્રેમથી વાત કરતો ન હતું, ફક્ત તેમની માતાએ પ્રેમથી વાત કરી હતી. ત્યાં તેમણે પોતાના પતિ શિવજીના અપમાનનો સામનો કરવો પડ્યો. ત્યાં બધા લોકો દેવી સતીના પતિ એટલે કે મહાદેવને તુચ્છ અને અપમાનિત કરી અપશબ્દો બોલતા હતા. રાજા દક્ષે પણ ભગવાન શિવનું ખૂબ જ અપમાન કર્યું છે અપમાન કર્યું. પોતાના પતિનું અપમાન સહન ન કરી શકવાને કારણે દેવી સતીએ યજ્ઞની અગ્નિમાં ખુદ હોમાઈને પોતાના પ્રાણ પ્રતિ દીધા. ભગવાન શિવ આ ઘટનાથી અતિશય ક્રોધિત થયા અને તેઓએ પોતાની જટામાંથી વીરભદ્રને પ્રગટ કર્યા, જેણે દક્ષના યજ્ઞનો નાશ કર્યો અને દક્ષ પ્રજાપતિનું શીશ કાપી નાખ્યું. સતીના મૃત્યુ પછી તેઓએ પર્વતરાજ હિમા હિમાલયના ઘરે પુનર્જન્મ લીધો અને તેઓ શૈલપુત્રી તરીકે જાણીતા થયા. માતા શૈલપુત્રી ભગવાન શિવની પત્ની અને અને દેવસેના કાર્તિકેય તથા ગણેશજીની માતા છે. આ નવા રૂપમાં તેમણે શિવજી સાથે વિવાહ કર્યા. માતા શૈલપુત્ર સ્ત્રીનું સ્વરૂપ જ શાંતિપૂર્ણ અને દયાળુ છે. તેઓએ તેઓને બે હાથ ધરાવતા બતાવવામાં આવ્યા છે. તેમના એક હાથમાં ત્રિશૂલ છે, જે શક્તિ અને ન્યાયનું પ્રતીક છે, અને બીજા હાથમાં કમળ છે, જે શાંતિ અને કૃપાનું પ્રતીક છે. તેઓ બળદ પર સવાર છે. માતા શૈલપુત્રીનું સ્વરૂપ ભક્તોને આત્મવિશ્વાસ અને શક્તિનું પ્રેરણા આપતું સ્વરૂપ છે. નવરાત્રિના પહેલા દિવસે તેમની પૂજા કરવામાં આવે છે અને માન્યતા છે કે આ દિવસે તેમની પૂજા કરવાથી ભક્તોને અલૌકિક આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, હવે આપણે સાંભળીશું નવરાત્રિનો બીજો દિવસની કથા, એટલે કે બ્રહ્મચારિણી ચારણીની કથા. નવરાત્રિના બીજા દિવસે બ્રહ્મચારિણી માતાની પૂજા ઉપાસનાનો મહિમા છે. માં બ્રહ્મચારિણીની પૂજા ઉપાસના કરવાથી, મંત્ર જાપ કરવાથી, દેવી માતાની કૃપાથી સદાચાર સંયમમાં વૃદ્ધિ થાય છે, તપ, ત્યાગ અને વૈરાગ્યની પ્રાપ્તિ થાય છે.
માં બ્રહ્મચારિણીની જેમના એક હાથમાં અક્ષમાલા છે, બીજા હાથમાં કમંડલ છે. નવરાત્રિનો બીજો દિવસ માં બ્રહ્મચારિણી આરાધનાનો દિવસ છે. માં બ્રહ્મચારિણીના નામનો અર્થ થાય છે બ્રહ્મા એટલે તપસ્યા અને ચારણી એટલે આચરણ કરવા વાળી. માના બ્રહ્મચારિણીની કથા કંઈક આવી છે. પોતાના પૂર્વજન્મના રૂપમાં મહિલા હિમાલયના ઘરે પુત્રી રૂપે જન્મ થયો અને ભગવાન નારદના ઉપદેશથી તેમણે ભગવાન શંકરજીને પતિ રૂપે પ્રાપ્ત કરવા અત્યંત કઠિન તપ કર્યું હતું. આ દુષ્કર તપના પરિણામે મા તપસ્વિની અર્થાત બ્રહ્માણી બ્રહ્મચારિણીના નામે પ્રખ્યાત થયા હતા. હજાર વર્ષ સુધી મા શૈલપુત્રીએ કેવળ ફળ ફૂલ ખાઈને વ્યતીત કર્યું હતું, તો સો વર્ષ સુધી કેવળ શાક પર નિર્વાહ કર્યો હતો, એટલા માટે માતાનું નામ પડ્યું હતું શાકંભરી. કેટલાક દિવસો સુધી માતાએ ખુલ્લા આકાશ નીચે વર્ષો વર્ષા ઋતુમાં અને ઉનાળામાં કઠોર તાપમાં કષ્ટ સહન કરીને પણ તપસ્યા ચાલુ રાખી હતી. આ કઠિન તપસ્યા તેમણે ત્રણ હજાર વર્ષ સુધી કરી હતી. જમીન પર પડેલા પાન અને બેલપત્રે ખાઈને દિવસો પસાર કર્યા હતા અને ભગવાન ભોલેનાથની આરાધના કરી હતી. અમુક સમય પછી માતાએ સુકાયેલા બેલપત્ર ખાવાના પણ છોડી દીધા હતા અને કેટલાય હજાર વર્ષો સુધી નિર્જળ નિરાહાર રહીને તપસ્યા કરી હતી, પણ ખાવાનું પણ છોડી દીધું હતું અને આંખ છોડી દેવાના કારણે માતાનું નામ અર્પણા પડ્યું હતું. કેટલાય હજારો વર્ષ સુધી તપસ્યા કરનારા કારણે તપસ્યા કરવાના કારણે મા બ્રહ્મચારિણી દેવીનું પૂર્વજન્મમાં શરીર એકદમ ક્ષીણ થઈ ગયું હતું, અત્યંત સુકાઈ ગયું હતું. આવી દશા જોઈને એમના માતાને અત્યંત દુઃખી થયા. આવી કઠિન કઠિન તપસ્યા છોડવા માટે મા એના એ પોતાની પુત્રીને કહ્યું, ઓ મા, ઓ મા, આવો અહીં. અત્યારથી દેવી બ્રહ્મચારિણીના પૂર્વ જન્મમાં એક નામ ઉમા પણ પડી ગયું હતું. મા પાર્વતીની તપસ્યાથી ત્રણેય લોકમાં હાહાકાર મચી ગયો હતો. દેવતા, ઋષિ, સિદ્ધગણ, મુનિ બધા બ્રહ્મચારી દેવીની તપસ્યાથી અભૂતપૂર્વ પુરુષકૃત બતાવવા લાગ્યા અને તેમના તપને સરાહવા લાગ્યા. અંતમાં પિતામહ બ્રહ્માજીએ આકાશવાણી દ્વારા સંબોધિત કરીને પ્રસન્ન થઈને આવા સુંદર સ્વરોમાં કહ્યું કે હે દેવી પાર્વતી, આજ સુધી આવી કઠોર તપસ્યા કોઈએ કરી નથી અને કરશે પણ નહીં. આવી તપસ્યા તમારા દ્વારા જ સંભવ હતી. તમારી આ તપસ્યા ખૂબ જ સરાહનીય સરાહનીય છે. તમારી મનોકામના સર્વભૂતો ભાવે પરિપૂર્ણ થશે. ભગવાન ભોલેનાથ શિવ શંભુ તમને પતિ રૂપે પ્રાપ્ત કરશે પ્રાપ્ત થશે. તમે તપસ્યાથી વિરત થઈને ઘરે જાઓ. સિદ્ધ જ તમારા સિદ્ધ જ તમારા પિતા અને બોલાવવા આવી રહ્યા છે. પોતાની તપસ્યામાંથી મુક્તિ થઈને પિતા અને માતા સાથે ઘરે ગયા. મા દુર્ગા દેવીજીનું આ બીજું સ્વરૂપ બ્રહ્મચારિણી સ્વરૂપની પૂજા આરાધના ભક્તો માટે સિદ્ધિ અને અનંત ફળ આપવાવાળું છે. મા બ્રહ્મચારિણીની ઉપાસનાથી મનુષ્ય મનુષ્યમાં તપ, ત્યાગ, વૈરાગ્ય, સદાચાર, સંયમની વૃદ્ધિ થાય છે. જીવનમાં કઠિન સંઘર્ષોમાં માતાના તપથી કર્તવ્ય પથમાંથી વિચલિત થવાનું નથી, એટલે કે સંપૂર્ણ વચન નિભાવી શકાય છે. તપસ્યા દ્વારા તપથી મનુષ્ય અડગ રહી શકે છે. મા બ્રહ્મચારિણી દેવીની કૃપાથી સર્વત્ર સિદ્ધિ વિજયની પ્રાપ્તિ થાય છે. દુર્ગા પૂજાના બીજા દિવસે માના આ સ્વરૂપ બ્રહ્મચારિણીની સ્વરૂપની ઉપાસનાથી ભક્તો અનંત ગણું ફળ પ્રાપ્ત કરી શકે છે. મિત્રો, હવે સાંભળીશું નવરાત્રિના ત્રીજા દિવસની માતા એટલે કે ચંદ્રઘંટા માતાની ત્રીજી રાત્રિના મહાદુર્ગા છે. મા ચંદ્રઘંટાના નામ જ સ્થાતક કરે છે કે ઘંટનો ઘંટનો અવાજ મા કરે છે. ઘંટનો અવાજ ક્યારે ઘંટનો અવાજ ક્યારે થાય છે? થાય જ્યારે નકારાત્મક પ્રભાવને દૂર કરવો હોય, આસુરી તત્વો નાશ કરવો હોય ત્યારે મા ઘંટ વગાડે છે. ત્રિલોકની સ્વામીની મહામાયા દુર્ગા દેવી મા એમને ભક્તોની રક્ષા કરે છે, ભક્તોના કષ્ટનું નિવારણ કરે છે. મા ઘંટનો ધ્વનિ કરીને પ્રતે બધા આદિથી પણ રક્ષા કરે છે.
મહામાયા જોગમાયા તેમના ભક્તોને સદૈવ સચેત કરે છે. ચંદ્રઘંટા દેવીના ભક્ત અને ઉપાસક જ્યાં જાય છે ત્યાં તેમને શાંતિનો અનુભવ જરૂર થાય છે. માની આરાધના કરવાથી સદગુણોની પ્રાપ્તિ અવશ્ય થાય છે. સાધકમાં વિતર વીરતા, નિર્ભર, સંયમના સૌમ્યતાના ગુણ આવે છે અને વિનમ્રતા આવે છે. તદુપરાંત મુખ, નેત્ર તથા સંપૂર્ણ કાયામાં કાયામાં કાંતિની વૃદ્ધિ થાય છે. સ્વરમાં દિવ્ય ઐલિક માધુર્યના સમાવેશ થઈ જાય છે. માતા ચંદ્રઘંટાની આરાધના કરવાથી ભક્તોને વિરાયુ ચિરાયુ આરોગ્ય, સુખ અને સુખ અને સંપદાનું વરદાન પ્રાપ્ત થાય છે. મા ચંદ્રઘંટની કૃપાથી સાધક સમસ્ત પાપ બાધાથી મુક્તિ પ્રાપ્ત કરે છે. પરાક્રમી અને નિર્ભય થઈ જાય છે. નવ દિવસ સુધીના Navratri દરમિયાન મા દુર્ગાનું પહેલું સ્વરૂપ શૈલપુત્રી છે અને બીજું બ્રહ્મચારિણી સ્વરૂપ છે. ભગવાન શિવને પ્રાપ્ત કરવા માટે જે સાધના, જે તપસ્યા કરી તે આ બે સ્વરૂપ છે. જ્યારે માતાએ પ્રભુ ભોલેનાથને પતિ સ્વરૂપે પ્રાપ્ત કરી લીધા ત્યારે આ માતા આદિશક્તિ બન્યા અને પ્રગટ થયા અને ચંદ્રઘંટા બન્યા. આ માતા પાર્વતીના જીવનમાં ત્રીજી સૌથી મોટી ઘટના બની બની છે કે માને વાહન તરીકે વાઘ પ્રાપ્ત થયો. વાઘ અથવા સિંહના વાહન ઉપર માં બિરાજમાન થયા છે. પૌરાણિક કથા અનુસાર જ્યારે દાનવોનો આતંક એકદમ વધી ગયો ત્યારે દુર્ગા દેવીના સ્વરૂપમાંથી મા ચંદ્રઘંટા દેવીનો જન્મ થયો હતો. સ્વરૂપ આવિર્ભાવ થાય છે. મહિષાસુર નામક રાક્ષસ જ્યારે દેવરાજ ઇન્દ્રનું સિંહાસન હડપી લે છે અને સ્વર્ગલોક ઉપર આધિપત્ય કરી લે છે ત્યારે દેવતાઓ અત્યંત ભયભીત થઈને ત્રિદેવીની શરણે જાય છે. પરમપિતા બ્રહ્માજી શ્રી હરિ વિષ્ણુ અને ભગવાન શિવની સહાયતા માગવા લાગે છે. આ સાંભળીને ત્રિદેવ ભગવાન શિવ અત્યંત ક્રોધિત બની ગયા અને ત્રિદેવ ભગવાન શિવના ક્રોધિત ત્રણેયના મુખમાંથી એક શક્તિ ઉત્પન્ન થઈ જે દેવીના રૂપમાં હતી. ભગવાન શિવે એ દેવીને ત્રિશૂળ આપ્યું, ભગવાન શ્રી હરિ નારાયણે ચક્ર આપ્યું તથા દેવી દેવતાઓએ પણ પોત પોતાના અસ્ત્રો શસ્ત્રો આપ્યા ત્યારે ઇન્દ્રદેવે માને એક ઘંટ આપ્યો, જેના કારણે મા ચંદ્રઘંટા મહિષાસુરનો વધ કરવા પહોંચી ગયા. માનું સ્વરૂપ જોઈને મહિષાસુર એકદમ હતપ્રભ થઈ ગયો. જાણે કે સ્વયં કાળ તેમની સામે આવીને ઊભો છે તેમ મહિષાસુરને લાગ્યું. જ્યારે મહિષાસુરે માતા ઉપર હુમલો કર્યો ત્યારે મા ચંદ્રઘંટાએ મહિષાસુરનો સંહાર કરી નાખ્યો. આ પ્રકારે મા ચંદ્રઘંટાએ દેવતાઓની રક્ષા કરી. માટે મા ચંદ્રઘંટા દેવીની ઉપાસના કરવાથી મા આસુરી જીવોથી સદૈવ રક્ષા કરતા રહે છે. બોલો મા ચંદ્રઘંટાની જય. મા દુર્ગા દેવીના ચોથા સ્વરૂપનું નામ છે કુષ્માંડા. નવદુર્ગામાં મા ચોથા સ્વરૂપનું જે વર્ણન કરવામાં આવ્યું છે તેમાં આદિશક્તિ છે. પોતાના મંદ હાસ્યથી અંડાકારના રૂપમાં અર્થાત બ્રહ્માંડને ઉત્પન્ન કરવાને કારણે માનું નામ પડ્યું કુષ્માંડા. જ્યારે સૃષ્ટિનું કોઈ અસ્તિત્વ ન હતું, ચારેકોર અંધકાર જ અંધકાર છવાયેલો હતો, ત્યારે દેવીએ પોતાના ઈચ્છિત હાસ્યથી બ્રહ્માંડની રચના કરી હતી. એટલા માટે દેવીનું એક નામ આદ્યશક્તિ પણ છે. સૃષ્ટિની આદિ સ્વરૂપ આદ્યશક્તિ છે. આ પહેલાં બ્રહ્માંડનું અસ્તિત્વ ક્યારે ક્યારે નહોતું. માનું નિવાસસ્થાન સૂર્યમંડળમાં છે. સૂર્યલોકમાં નિવાસ કરવાની ક્ષમતા માત્ર મા કુષ્મા જ છે. શક્તિ કેવળ આ મા કુષ્માંડામાં જ છે. શરીરની કાંતિ અને પ્રભા પણ સૂર્ય સમાન દીપ્તિમાન છે. માનવ તેમજની માનવ તેજની તુલના ક્યાંય થઈ શકતી નથી. અન્ય કોઈ દેવી દેવતાઓમાં પણ જેટલું તેજ ન જોવા મળતું હતું. માના તેજ અને પ્રકાશ દસે દિશાઓમાં ફેલાયેલા રહેશે. બ્રહ્માંડની બધી વસ્તુઓમાં, પ્રાણીઓમાં જે કંઈ તે તેજ સ્વરૂપ છે તે બધું મા કુશ કુષ્માની કૃપાથી છે. માને આઠ ભુજા છે. અત મા અષ્ટભુજા દેવીના નામે પણ વિખ્યાત છે. માના હાથમાં ક્રમશ કમંડલ, ધનુષ્ય, બાણ, કમલ, પુષ્પ, અમૃતપૂર્ણ કળશ અને ચક્ર તથા ગદા છે. આઠમા હસ્તમાં નવનિધિ અને સિદ્ધિઓ દેવાવાળી જપમાલા છે. માનું વાહન સિંહ છે. માની ભક્તિ કરવાથી, માની આરાધના કરવાથી મનુષ્યના શરીરમાં રહેલા માનસિક, શારીરિક રોગ નષ્ટ થાય છે. માના મંત્ર જપ કરવાથી, રૂપ મહિમા પૂજા વિધિ કરવાથી મા સદૈવ આ બ્રહ્માંડમાં દરેક જીવની રક્ષા કરે છે. નવરાત્રિનો ચોથા દિવસની અધિષ્ઠાત્રી દેવી કુષ્મા દેવી છે. માન્યતા છે કે મનુષ્ય સાચા હૃદયથી, ભાવથી, પ્રેમથી માની પૂજા કરે, ઉપાસના કરે તો તેને પરમપદની પ્રાપ્તિ થાય છે. નવરાત્રિના ચોથા દિવસે સૂર્ય જગતને જીવન આપે છે અને કુષ્મા સ્વયં સંયમની જ શક્તિ છે. સૂર્યદેવના મૂલમાં નિવાસ કરે છે. માની કથા કંઈક આવી છે. એકવાર જાતુકાસુરની હાર બાદ મહાન અસુર યોદ્ધા સુકેશના પુત્ર માલી અને સુમાલી નામના બે અસુર ભગવાન મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કરીને ઘોર તપ કરે છે. એ તપના પ્રભાવથી તેઓ એટલા તેજસ્વી બની ગયા હતા કે સૂર્યના પ્રકાશની જેમ પ્રકાશવા લાગ્યા. ત્યારે સૂર્યદેવને એવું લાગ્યું કે પૃથ્વી ઉપર બે સૂર્ય કેવી રીતે થયા? આ કોણ છે એ જાણવા માટે ઉત્સુકતા થઈ, પરંતુ સૂર્યનારાયણ દેવ કર્મ પ્રધાન હોય તેઓ પોતાના કર્મથી વિચલિત ન થઈ શકે, એટલે કે પોતે જે ઉદય અને અસ્ત સમયસર થાય છે તે કાર્ય એમને કરવાનું જ છે. પરંતુ છતાં પણ સૂર્યનારાયણ દેવ પોતાના કર્મમાંથી છૂટ થયા અને તે બંને જે અસુર સૂર્ય સૂર્યના પ્રકારની જેમ ગોળાની જેમ પ્રકાશમાન હતા તેને જોવા માટે આવી ગયા. જ્યારે તેઓ નજીક આવ્યા તો બંને માલી અને સુમાલી બળીને ખાખ થઈ ગયા. જ્યારે ભગવાન મહાદેવને આ વાતની ખબર પડી ત્યારે તેઓએ સૂર્યનારાયણ દેવ ઉપર એક ત્રિશૂળ છોડ્યું અને કહ્યું કે આ સૂર્ય બળીને ભસ્મ થઈ જાય. પરિણામ સ્વરૂપ સંપૂર્ણ વિશ્વ સૌરમંડળમાં અંધકાર છવાઈ ગયો અને અંધકારને કારણે આ સૃષ્ટિ ભયાવહ લાગવા લાગી. ગુરુત્વાકર્ષણમાં પણ હાનિ થઈ ગઈ અને સંપૂર્ણ અતુલશૂન્ય વ્યાપી ગયું. સૂર્યનારાયણ બેહોશ થઈ ગયા ત્યારે પિતા કશ્યપજી રોવા લાગ્યા અને પિતા કશ્યપે પણ શિવજીને શ્રાપ આપ્યો કે જેમ તમે મારા પુત્રને માર્યો છે તેમ તેમ તમે પણ પોતાના પુત્રને મારશો. આપણે ગણપતિજીની કથામાં જાણીએ છીએ કે આમ એક દિવસ તે પોતાના દીકરાને પણ મારશે. આવો શ્રાપ કશ્યપ ઋષિએ આપ્યો. જ્યારે ભગવાન મહાદેવને ખ્યાલ આવ્યો ત્યારે તેઓ દેવી પાર્વતી પાસે ગયા અને શ્રાપમાંથી મુક્તિ માટે પ્રાર્થના કરવા લાગ્યા. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.